પાટણ જિલ્લામાં ચાલુ વર્ષે રવિ સિઝનમાં કુલ 1,68,194 હેક્ટર વિસ્તારમાં વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. તો આ પૈકી સૌથી વધુ ચણાનું 50,745 હેક્ટરમાં વાવેતર થયું છે. તો જિલ્લામાં જીરું, રાઈ, ઘઉં, ઘાસચારો અને અજમા જેવા પાકોનું પણ મોટા પાયે વાવેતર કરવામાં આવ્યું છે. તો ખેડૂતો હવે ડુંગળી, બટાકા અને મેથી જેવા પાકો તરફ વળી રહ્યા છે. તો ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હતું, જેથી રવિ સિઝનમાં સારા ઉત્પાદન અને આવકની આશાએ ખેડૂતોએ તમાકુ, ચણા, રાઈ, જીરું, સુવા, ઈસબગુલ, વરિયાળી, શાકભાજી, ઘાસચારો, મેથી, અજમો, ગાજર અને ધાણા જેવી વિવિધ પાકોનું વાવેતર કર્યું છે. ત્યારે હાલ શિયાળુ પાકોમાં રોગ અને જીવાતોનો ઉપદ્રવ ઓછો હોવાથી ખેડૂતોને આ વર્ષે સારું ઉત્પાદન મળવાની આશા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.